દે. ચમના બોલો, ખબર નથી. હે મીરા કહે અવરને શું વરું, આજે જન્મે કાલ મરી જાય.
ભાઈ ભાઈ.
હું તો વરુ મારા ગિરધર લાલને, મારો ચૂડલો અમર થઈ જાય.
ભલે.
રામ વધાર્યા સૌ કોઈ વધે,
બાપુ.
અને બળ કરી ના વધે જોને કોઈ.
હાચું.
બળ કરી એક રાવણ વધ્યો, એને પલમાં લંકા ખોઈ. રાતના 12 વાગ્યા પછી ત્રણ જાતની વ્યક્તિ ફરતી હોય આવતા જતા. કોણ કોણ તમને ખબર હે? એક તો આપણા જેવા ભજન વાળા, ભજન કરીને જાય ને આવે ને એવું. બીજા ભુવા, કોઈનો વરગાડ કાઢીને કોઈને કાઢવા જતા ને કોઈને મેલવાઈ જતા ને એવું બધું. ત્રીજા ચોર. એક વખત નરસિંહ મહેતા ભજન કરીને આવતા હતા અને સામે ભુવા મળ્યા. એટલે નરસિંહ મહેતાએ પૂછ્યું ભુવાને કે તમે ચો જઈને આવ્યા? તો કે ફલાણા ભાઈને ઘેરે એના છોકરાને જન વર્ગ્યો નથી, જન કાઢવા ગયા હતા. તો કે તને જન કાઢીને કેટલે મોકલ્યો? અરે ગોડા, જનને મોકલવાનું ના હોય કે એને તમે શીશામાં પૂર્યો. તો કે મને બતાવો. હા, એ કે આને તો કશી ખબર પડતી નહીં, ના જોવાય કે શીશામાં પૂરેલો જોવાય ના. તો કે તમે શું કરશો શીશાને? તો કે એને તો મસાણમાં જઈ અને દાટી દેવાના, તમારે જોવું હોય તો હેડો અમારા હંગાતે. આ તો નરસિંહ મહેતા ભુવાને હંગાતે જ્યાં અને મસાણમાં જઈને ખાડો ગારી અને અંદર દાટી દીધા શીશાને. પછી નરસિંહ મહેતા એના ઘેર જ્યાં, ભુવા ભુવાને ઘેર જ્યાં, પણ નરસિંહ મહેતાને ઊંઘાઈ ના કે હારો જન કેવો છે, મારે જોવો તો પડશે. આ તો પાછા ઉઠીને એકલા જ્યાં અને શીશો જઈને અંદરથી કાઢ્યો અને ખોલીને જોયું ને તો કૃષ્ણ કનૈયા ભગવાન મુરલી વગાડે. એટલે નરસિંહ મહેતા કે ભગવાન, આ હે કે પેલો ભુવો જૂઠું બોલ્યો. તો પેલા ભગવાન કે એ ભુવો જૂઠું નહીં બોલ્યો. તો કે કેમ નહીં બોલ્યો? આ તમે તો ભગવાન છો ને મને જન કીધો. તો કે હું જન કીધો પણ જેના ઘેર હું જ્યો ને એના ઘેરે હું જન બનીને જ્યો તો. તો નરસિંહ મહેતા કે તમારે જન થઈને જવાનું કારણ હું? એટલે ભગવાને કીધું કે જેના ઘેર જતો ને એને ઘણા બધા રૂપિયા હતા, પણ કદી જો એક રૂપિયો વાપરતા નતા ને, એટલે આ ભુવા લઈ જાય ચાલ. એટલે ભગવાને કીધું કે હરીને દસમો ભાગ આપો તમે સીધા રહીને.
હરીને દસમો ભાગ આપો તમે સીધા રહીને.
નહીં આપો તો એ લઈ જાય, આપો તમે સીધા
એ નહીં આપો તો લઈ જાય, આપો તમે સીધા રહીને.
તમારા ઘરમાં ડાકલા રે વાગશે.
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 ભુવા બનીને લઈ આપો તમે સીધા રહીને.
એ ભુવા તે લઈને જાય, આપો તમે સીધા રહીને.
ભુવા બનીને લઈ જાય, આપો તમે સીધા રહીને.
એ ભુવા બનીને લઈ જાય, આપો તમે સીધા રહીને.
હરીને દસમો ભાગ આપો તમે સીધા રહીને.
એ હરીને દસમો ભાગ આપો તમે સીધા રહીને.
તમારા ઘરમાં બીમારી આવશે.
એ તમારા ઘરમાં બીમારી આવશે.
ડોક્ટર બનીને લઈ જાય, આપો તમે સીધા રહીને.
એ ડોક્ટર બનીને લઈ જાય, આપો તમે સીધા રહીને.
હરીને દસમો ભાગ આપો તમે સીધા રહીને.
એ હરીને દસમો ભાગ આપો તમે સીધા રહીને.
નહીં આપો તો એ લઈ જાય, આપો તમે સીધા રહીને.
એ નહીં આપો તો એ લઈ જાય, આપો તમે સીધા રહીને.
તમારા ઘરમાં ચોરી રે થાશે.
એ તમારા ઘરમાં ચોરી રે થાશે.
તમારા ઘરમાં ચોરી રે થાશે.
એ તમારા ઘરમાં ચોરી રે થાશે.
વાડી છોડીને લઈ જાય, આપો તમે સીધા રહીને.
એ વાડી છોડીને લઈ જાય, આપો તમે સીધા રહીને.
હરીને દસમો ભાગ આપો તમે સીધા રહીને.
એ હરીને દસમો ભાગ આપો તમે સીધા રહીને.
નહીં આપો તો એ લઈ જાય, આપો તમે સીધા રહીને.
એ નહીં આપો તો એ લઈ જાય, આપો તમે સીધા રહીને.
તમારા ઘરમાં લડાઈ થાશે.
એ તમારા ઘરમાં લડાઈ થાશે.
તમારા ઘરમાં લડાઈ
એ તમારા ઘરમાં લડાઈ થાશે.
વકીલ બનીને લઈ જાય, આપો તમે સીધા રહીને.
એ વકીલ બનીને લઈ જાય, આપો તમે સીધા રહીને.
હરીને દસમો ભાગ આપો તમે સીધા રહીને.
એ હરીને દસમો ભાગ આપો તમે સીધા રહીને.
તમારા ઘરમાં આગ જ લાગશે.
તમારા ઘરમાં આગળ લાગશે.
તમારા ઘરમાં આગ જ લાગશે.
તમારા ઘરમાં આગળ લાગશે.
બળીને રાખ થઈ જાય, આપો તમે સીધા રહીને.
બળીને રાખ થઈ જાય, આપો તમે સીધા રહીને.
હરીને દસમો ભાગ આપો તમે સીધા રહીને.
હરીને દસમો ભાગ આપો તમે સીધા રહીને.
નહીં આપો તો એ લઈ જાય, આપો તમે સીધા રહીને.
નહીં આપો તો એ લઈ જાય, આપો તમે સીધા રહીને.
તમારા દીકરા એવા રે પાકશે.
તમારા દીકરા એવા રે પાકશે.
તમારા દીકરા એવા રે પાકશે.
તમારા દીકરા જેવા રે પાકશે.
ગુણકાના ઘેર જાય, આપો તમે સીધા રહીને.
ગુણકાના ઘેર જાય, આપો તમે સીધા રહીને.
હરીને દસમો ભાગ આપો તમે સીધા રહીને.
હરીને દસમો ભાગ આપો તમે સીધા રહીને.
નહીં આપો તો એ લઈ જાય, આપો તમે સીધા રહીને.
રાત અંધારી સતીને વાયક આયો જી.
રાત અંધારી સતીને વાયક આયો જી.
ભાઈ ભાઈ.
એક ગાવા દો.